Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. અને આજના પ્રશ્ન પેપર લઈને હું તમારી પાસે આવું છું. અને આજનું પ્રશ્ન પેપર એટલે કે 10 જુલાઈ 2025. અને એમાં જે સૌથી પહેલો સવાલ હતો, તમારો અપરાધી હોય તો તેને ક્યારે માફ કરો? અને પ્રભુ એવું શીખવાડ્યું કે જ્યારે તમે પ્રાર્થના કરો છો ને, ત્યારે તમને જેની બી સાથે અણબનાવ હોય ને, તમારો ગુનેગાર હોય ને, તમે માફ કરો. એ તમે માફ નહીં કરો તો ઈશ્વર તમને માફ નહીં કરે, તમારી પ્રાર્થના નહીં સાંભળવામાં આવે. એ તમે જ્યારે કોઈને માફ કરો છો ને, ત્યારે તમે તમારા પોતાની પર ઉપકાર કરો છો, તમે કોઈ બીજાની ઉપર ઉપકાર નથી કરતા. એટલે એવું ના સમજશો કે હું કેમ માફ કરું, હું શું કામ ઝૂકું, હું શું કામ નમું. અલા, તમારે તમારા પોતાના માટે નમવાનું છે. અને માટે તમે દરેકને માફ કરતા શીખો, જેથી તમારી પ્રાર્થના સંભળાય. તમે માફ નહીં કરો તો કોઈ વાંધો નથી, પણ તમને જ ખોટ જશે. પેલો માણસ તો બચી જશે, પણ તમને ખોટ જશે. કારણ કે એ એના ગુનેગારોને માફ કરશે તો બચી જશે, પણ તમે એને માફ નહીં કરે ને તો ઈશ્વર તેને માફ કરશે જ નહીં અને તમે નાશમાં જશો. એના કરતાં બહેતર છે તમે ગમે તેને માફ કરતા શીખો. બીજો સવાલ હતો, યોહાનનું બાપ્તિસ્મા આકાશથી હતું કે માણસોથી? એનો જવાબ શું મળ્યો? કારણ કે શાસ્ત્રીઓ, ફરોશીઓ, યાજકો એ પ્રભુ આવીને કહેવા લાગે, તું કયા અધિકારથી કામ કરે છે? તારી પાસે કયો અધિકાર છે? આજના પાસ્ટરો મને બી આવું પૂછે છે. ઘણા લોકો મને પૂછે, બાઇબલ કોલેજ કરી? નથી કરી ભાઈ. તમારી પાસે લાયસન્સ છે? નથી ભાઈ લાયસન્સ. લાયસન્સ શું જો પ્રાર્થના કરવા માટે લાયસન્સ? બોલો, આવું માગે છે. એ લોકોને ખબર છે કે આ બધા બરાબર ચાલે છે, સત્યતાથી ચાલે, સત્યતાથી શીખવાડે છે, પરંતુ એ લોકોની પાસે પેલું પદ છે ને, એટલે લોકો આવા સવાલો કરી નાખે છે, તમને કોણે લાયસન્સ આપ્યું? તમે કેમ કરો છો પ્રાર્થના? અને જે લોકો પાછા આવતા હોય ને એ લોકોને બી રોકે, નહીં જવાનું એની પાસે, એની પાસે પ્રાર્થના નહીં કરવાની. કારણ કે એ લોકોની પાસે એ અધિકાર નથી કે શેતાનને કાઢી શકે, ભૂતોને કાઢી શકે, માદાઓને સાજા કરી શકે. એટલે એ લોકોને અંદરથી ગુસ્સો આવતો હોય. તો શાસ્ત્રીઓ, ફરોશીઓ, યાજકો એ લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ જ પ્રશ્ન કરે, તું કયા અધિકારથી કામ કરે છે? એટલે મને તો ડાયરેક્ટ આકાશમાંથી અધિકાર મળેલો છે. પણ પ્રભુ શું જવાબ આપ્યો ખબર? કે તમે એક કામ કરો, કે યોહાન બાપ્તિસ્મા કરનાર હતા ને, એણે જે બાપ્તિસ્મા આપ્યું એ આકાશથી હતું કે માણસોથી હતું એ કહો કે, અને તમે એનો જવાબ આપશો તો હું તમને તમારો જવાબ આપીશ. હવે પેલા કોઈ અંદર અંદર વિચાર કરે છે, જો આપણે એવું કહીશું ને આકાશથી હતું, તો કહેશે કે તમે કેમ ના લીધું બાપ્તિસ્મા તો પછી? અને આપણે જો કહીશું તો માણસોથી, તો માણસો તો બધા એમને પ્રબોધક માનતા હતા અને આપણને મારશે, એના કરતાં તો કશું બોલવું જ નથી. તો કોઈ એવો જવાબ આપે છે, અમે નથી જાણતા. તો આ પ્રશ્નનો જવાબ હતો અમે નથી જાણતા, એવો જવાબ મળ્યો. પરંતુ આજે પણ આ વાત એટલી સત્ય છે. આજે પણ કહેવાતા પાસ્ટરો, પદવીધારી લોકો, એ લોકો જે સામાન્ય લોકો છે, મારા જેવા લોકો છે, એ લોકોને પ્રાર્થના કરતા અટકાવવાનો પ્રયત્ન કરે છે અને બીજા લોકોને પણ કહે છે કે તમે એમની પાસે ના જાઓ. પરંતુ સત્ય એ સત્ય છે અને જૂઠ એ જૂઠ જ છે.
ત્રીજો પ્રશ્ન હતો કે જે કૈસરના છે તે કૈસરને, જે દેવના છે તે કોને ભરી આપો? અને એનો જવાબ હતો દેવને. કારણ કે લોકો છે ને પરીક્ષણ કરતા પ્રભુ ઈસુને પૂછી નાખ્યું કે ઈસુ કહે છે કે કૈસરને કર આપવો જોઈએ કે નહીં? હવે જમાનામાં કૈસર રાજા હતો, તો પ્રભુ ઈસુ તો શીખવાડે છે એવું કે તમારા જે અધિકારીઓ હોય ને એના આધીન રહો. એવું નથી કે એમની સામે બળવો પુકારો, તમે એના આધીન રહો. તો આપણે બી આપણા અધિકારીઓને, આપણા રાજાઓને, આપણા જે કંઈ ઉપર ઠરાવેલા છે, એ પ્રધાનમંત્રી હોય કે કોઈ પણ, એને આપણે આધીન રહેવાનું છે. હા, ફક્ત એક જ જગ્યા પર આપણે ધ્યાન રાખવાનું છે, એમની આજ્ઞા દેવની આજ્ઞા તોડાવતી હોય ને તો પછી એમની આજ્ઞા નહીં માનવાની. જેમ સાદ્રાક, મેસાક, અબેદનગોએ નબૂખાદનેસારની આજ્ઞા નથી માની કે અમે મૂર્તિની પૂજા નહીં કરી. એટલે કશું ખોટું હોય ને એ નહીં માનવાનું. બાકી જ્યાં સુધી ઈશ્વરની આજ્ઞા નથી તૂટતી ને ત્યાં સુધી કોઈ પણ માણસ છે એને તમે આધીન રહો. જે આપણો અધિકારી છે એને હંમેશા આધીન રહેવું જોઈએ. એ લોકો પ્રભુ શું પૂછે છે, કેમ કે આ લોકોને કેવું કે પ્રભુ શું જવાબ આપશે, હું શું કામ ટેક્સ ભરું, હું તો દેવપુત્ર છું, આ બધું મારું છે, હું શું કામ ટેક્સ ભરું? અને એવું કહે ને એટલે આપણે પેલા કૈસરને પકડવાનો, જો આ માણસ આવું કહે છે, તારી વિરુદ્ધ બધાનું કરે છે, એટલે મારશે એને, મારી નાખશે. એટલે બહુ ખોટી રીતે પ્રભુ શું પ્રશ્ન પૂછે છે. પણ પ્રભુ શું કહે છે, મને એક સિક્કો આપો ને કહે છે. અને સિક્કા ઉપર છે ને જે પેલો કૈસર હતો ને એનું મોઢું છાપેલું. તો કે આ સુરત એટલે આ ફોટો કોનો છે કે છે? બધા કે કૈસર લાગે છે. પછી બીજી બાજુ ફેરે છે તો એની સહી હતી, આ સહી કોની છે કે છે, મોહર કોની છે? તો કે બી કૈસરની. તો કૈસરનું કૈસરને આપો ને, દેવનું દેવને આપી દો કે છે. એટલે આ પ્રભુ આખી વાત જ ઉડાવી નાખી, બહુ સરસ રીતે જવાબ આપ્યો. એટલે જો જગતની વસ્તુ જગતના લોકોની છે, તમે ટેક્સ ભરો એનાથી પ્રભુનો કોઈ વાંધો નથી. તમે 8-8 કલાક નોકરી કરો, 10-10 કલાક નોકરી કરો, 12-12 કલાક નોકરી કરો, તમે તમારો ધંધો કરો, પ્રભુનો કોઈ લેવા દેવા નથી. પ્રભુ શું માગે છે? દસમો ભાગ. દસમો ભાગ ઈશ્વર કે છે, હું તમને સાજા રાખું છું, હું તમને જ્ઞાન બુદ્ધિ ડાપણ આપું છું, હું તમને તંદુરસ્તી આપું છું, ત્યાં તમે નોકરી ધંધો કરી શકો છો. દસમો ભાગ મારો છે, એ દાન નથી તમારું. હા, એ પ્રભુનો હક છે, અધિકાર છે. પ્રભુ કે દસમો ભાગ મને આપી દો. દિવસના 24 કલાક છે ને, તો 24 કલાક પણ પ્રભુ શું ઓક્સિજન તમને આપવાનું બંધ કરી દે તો તમે જીવવાના? તો એનો બી દસમો ભાગ, એટલે 2 કલાક અને 24 મિનિટ. એ 2 કલાક અને 24 મિનિટ તમે છે ને ઈશ્વરનું કામ કરો, લોકો માટે પ્રાર્થના કરો. એવી રીતે તમે 2 કલાક 24 મિનિટ ઈશ્વરમાં ખર્ચો. જો આ નથી કરતા તો તમે ભૂંડું કરો છો, તમે ઈશ્વરને લૂંટો છો. માલાખી 3:10, 7થી 10માં લખેલું છે, તમે ઈશ્વરને લૂંટો છો કે એ તમે છે ને સમયમાં અને પૈસામાં ઈશ્વરને ના લૂંટો. એમનું જે છે ને એમનું આપો, જગતનું જગતવાળાને આપો, કોઈ વાંધો નહીં. તમારે જે ટેક્સ ભરવાનો આવે, જીએસટી ભરવાનો આવે, ભરો, પ્રભુને એનાથી કોઈ મતલબ નથી. તમારે 8 કલાક 10 કલાક જેટલું કામ કરવું છે કરો, પણ 2 કલાક અને 24 મિનિટ તો ઈશ્વરને પૂરા પાડો. એમનો જે દસમો ભાગ એમનો હિસ્સો બને છે તો તમે આપો, એમાં કોઈ આમ તેમ નહીં થવાનું, પણ તમારે આપી દેવું જોઈએ. પછી આગળ ચોથો પ્રશ્ન છે, કોણ પરણતા નથી અને પરણાવતા નથી? જો આ પૃથ્વી પર પરણવાનું છે, પરણાવવાનું છે, પરંતુ જે મુએલામાંથી ઉઠે છે, એટલે કે જેનું પુનરુત્થાન થાય છે, જે લોકો સ્વર્ગમાં જનારા છે, ત્યાં થોડું લગ્ન છે, ત્યાં થોડી બધી વિધિઓ કરવાની છે. ત્યાં એવી કોઈ વિધિઓ નથી, ત્યાં લગ્નની કોઈ વિધિ નથી અને માટે ત્યાં લગ્ન જેવી કોઈ પરિસ્થિતિ નથી. એટલે કહે છે કે આ જગત પર આ બધું ચાલે છે, પરંતુ પ્રભુ એવું કહે છે કે જે લોકો સ્વર્ગમાં જનારા છે, કે મોયલામાંથી ઉઠનારા લોકો છે, એ લોકો પરણતા નથી અને પરણાવતા પણ નથી. પછી આગળ પાંચમો સવાલ હતો, જેમ તું પોતા પર પ્રીતિ કરે છે તેમ તારા દુશ્મન પર પ્રીતિ કર, એ કઈ આજ્ઞા છે? તો અહીંયા પ્રશ્ન થોડો મેં ફેરફાર કર્યો હતો. હકીકતમાં એવું હતું, જેમ તું પોતા પર પ્રીતિ કરે છે તેમ તારા પડોશી પર પ્રીતિ કર, એ આજ્ઞા કઈ છે? એ બીજી આજ્ઞા છે. પહેલી આજ્ઞા ઈશ્વરે એવું કીધું કે દેવને પ્રેમ કર, એ પહેલી આજ્ઞા, અને પોતાના પડોશીને પ્રેમ કર પોતા જેવી, એ બીજી આજ્ઞા હતી. પણ મેં શબ્દ સહેજ ફેરવી નાખીને દુશ્મન વચ્ચે લખી નાખ્યું. અને પ્રભુ શ્રી બીજી જગ્યાએ એવું પણ કીધું છે કે તમે તમારા દુશ્મનને પ્રેમ કરો. એટલે ઘણા બધા લોકોને તો દુશ્મન શબ્દ પર ના કહી અને એ લોકોએ લખી નાખ્યું બીજી આજ્ઞા છે, તો કોઈ લખી નાખ્યું મોટી આજ્ઞા છે. પરંતુ એનો જવાબ આવે ખબર નહીં, કારણ કે પ્રભુ શું તો પડોશી પર પ્રેમ કરવાનું કીધું છે. આનાથી ખબર પડે છે કે તમે કેટલું ધ્યાનથી બાઇબલ વાંચો છો. પછી આગળનો સવાલ હતો, દાઉદ કોને પ્રભુ કહે છે? તો પ્રભુ શું લોકોને સવાલ કરેલો કે ખ્રિસ્ત કોણ છે? તો ખ્રિસ્ત દાઉદનો દીકરો છે કે. અને ગીતશાસ્ત્ર 110માં એવું લખ્યું છે કે યહોવાએ મારા પ્રભુને કહ્યું. એ દાઉદનું ગીત છે, યહોવાએ મારા પ્રભુને કહ્યું. તો યહોવા એક દેવ અને પ્રભુ એટલે માલિક. તો પ્રભુ કોણ બીજો? એ પ્રભુ શું ખ્રિસ્ત, જે ખ્રિસ્ત બનીને આ પૃથ્વી પર આવેલા. એટલે દાઉદ તો ખ્રિસ્તને જે એમના કુળમાં આવેલા એમને દીકરો નથી કહેતા, એમને પ્રભુ કહે છે, એમને માલિક કહે છે. તો પ્રભુ શું એવું પૂછે છે કે ખ્રિસ્ત કોણ છે, તમે શું માનો છો? તો બધા કહે તો કે દાઉદનો દીકરો છે. તો કે જો દાઉદનો દીકરો હોય તો દાઉદ એને પ્રભુ કેમ કહે છે? એટલે પ્રભુ શું એવું કહેવા માગતા, હું દાઉદનો દીકરો નથી, હું તો દાઉદનો પણ બાપ છું, હું એનો પણ માલિક છું. એ તો ખાલી મનુષ્ય દેહ ધારણ કરીને આવેલા, એમનો જન્મ નથી થયો, એ પ્રગટ થયેલા હતા. બહુ ઊંડી વાત છે, એટલે ઊંડાણમાં જતો નથી, પણ તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને બીજા બધા મેસેજ જોતા રહેશો તો તમને ખબર પડશે. આ બધા વિડીયો મેં અપલોડ કરેલા છે. પછી આગળનો સવાલ હતો, વિધવાઓના ઘર કોણ ખાઈ જાય છે? એનો જવાબ હતો શાસ્ત્રીઓ, એ જે ઈશ્વરના વચનો શીખવાડનારા હતા ને એ લોકો છે. ગરબડ ગોટાળા કરે. એલીના બે છોકરા ભયંકર હતા, કુકર્મ કરતા હતા, લોકો ફસાવે છે અને એમની સાથે કુકર્મ કરે છે, ખોટી વાતો રમત રમે છે લોકોની સાથે. પણ એવું ના થવું જોઈએ, આપણે યોગ્ય રીતે ચાલવું જોઈએ. ભલે આગેવાનો જેમ ચાલતા હોય, આપણે વિશ્વાસી તરીકે યોગ્ય રીતે ચાલીએ. પછીનો પ્રશ્ન હતો બે દમડી એટલે, અને બાઇબલમાં લખ્યું બે દમડી એટલે એક અધેલો. અદમડીમાં પણ મને નથી ખબર અને અધેલોમાં મને નથી ખબર. પરંતુ એક સ્ત્રી હતી ને, એની પાસે છેલ્લી બે દમડી, એ જમાનાની ભાષા પ્રમાણે છેલ્લી બે દમડી હતી, એ એણે દાનમાં નાખેલી. અને પ્રભુ શું કીધું ખબર? આણે સૌથી વધારે નાખ્યું. તમે જો ચર્ચમાં લોકો પૈસા કઈ રીતે નાખે છે, કોઈ 50 નાખે, કોઈ 100 નાખે, કોઈ 500 નાખે, કોઈ કદાચ 500 કરતાંય વધારે નાખે.
એક જણ હતો, એણે પાછલા ખિસ્સામાં 500 500ની પાંચ નોટ રાખેલી અને જોડે 10 રૂપિયાની નોટ પણ રાખેલી. એટલે એણે ધીરે ધીરે હાથ નાખ્યો, દાન આપવાનો સમય થયો એટલે, અને ધીરે 10ની નોટ કાઢી. પરંતુ એ 10ની નોટ કાઢવા જતાં શું થયું? પેલા 500 500ની પાંચ નોટ હતી ને પડી ગઈ નીચે. 10ની નોટ એણે નાખી દીધી. હવે પાછળ જે ભાઈ બેઠેલો ને, તો એણે પહેલાં 2500 રૂપિયા ઉઠાવી લીધા અને આ ભાઈને આપી દીધા. અને સમય દાનવાળો ત્યાં આવેલો, એટલે આ ભાઈને શું લાગ્યું કે પાછળવાળા ભાઈ આપવાનું ચૂકી ગયું લાગે છે, એટલે મને પૈસા આપે કે દાનમાં નાખી દે. હવે ચર્ચમાં એટલે બહુ વાત ના કરે, એટલે ખાલી હાથમાં આપ્યા. અને પેલાને એવું સમજ્યું કે એણે દાનમાં નાખવા માટે આપ્યા. અને બહુ આશ્ચર્યચકિત થયું કે આટલા બધા પૈસા નાખે છે. અને પેલા 25 રૂપિયા દાનમાં નાખી દીધા. અને પછી શું થયું કે ચર્ચ પત્યું એટલે પેલો ભાઈ બહાર મળ્યો, આ તમે જોરદાર દિલદાર માણસ છો. તો કેમ? તો કે તમે આખા 2500 રૂપિયા દાનમાં નાખી દીધા કે. અને પેલો ભાઈ કે તમે તમારા ખિસ્સામાં 10 નોટ કાઢી તો તમારા ખિસ્સામાંથી એ પડેલા હતા, એ મેં તમને પાછા આપેલા. તો પેલો ગુસ્સો થયો, બોલાય નહીં પહેલેથી, મારા પૈસા બધા જતા રહ્યા ખોટી જગ્યા પર. એટલે ખોટી જગ્યા કહેવાય? દાનમાં ગયા, આ તો ખોટી જગ્યા નથી. પરંતુ પ્રભુનું માપ છે ને કંઈક અલગ છે. કોઈ 500 નાખે, કોઈ હજારે નાખે, કોઈ દસે નાખે, પણ લોકો છે ને પોતાના પર્સમાંથી એકાદ બે નોટ કાઢીને નાખી દે. તો પ્રભુ શું એ નથી જોતા કોણે કેટલી નોટ કાઢીને નાખી, એ પાસ્ટર જુએ, હા 100 નાખ્યા સરસ, 200 નાખ્યા સરસ, 500 નાખ્યા, ઓ બહુ સરસ. પ્રભુ શું શું જુએ ખર? પર્સમાં કેટલા લઈને ગયેલો? 5000 લઈને આવેલો ને 100 જ નાખ્યા, 10 જ નાખ્યા, બધા પાછો લઈ ગયો. કેવો માણસ છે? હવે પેલી સ્ત્રી એને તો આખું પર્સ જ ખાલી કરી નાખ્યું, બે દમડી નાખી હતી, એણે 100% નાખ્યું. પ્રભુ છે ટકામાં જોયું, કારણ તો બધું જ બિચારી નાખી દીધું. એટલે પ્રભુ કે આણે સૌથી વધારે નાખ્યું, કેમ કે પ્રભુ શું પાછું જે તમે લઈને જાઓ છો ને એ જુઓ છે. તમે કેટલા નાખો છો ને એ નથી જોતા, તમે લઈને કેટલા જાઓ છો અને લઈને કેટલા પાછા આવો છો, પ્રભુની નજર એની પર. પરંતુ લોકોની નજર ત્યાં તમે નાખો છો ને એની, એટલે લોકો ખોટી રીતે વાહવાહ કરે. પરંતુ પ્રભુ શું તમારો પર્સ જુઓ છે, જેમાં તમે કેટલા લઈને ગયેલા છો ખબર પડે. પછી આગળનો સવાલ હતો, જે પથ્થરનો નકાર બાંધનારાઓએ કર્યો તે શાનો પથ્થર થયો? તો કે ખૂણાના મથાળાનો પથ્થર. આ બાંધકામમાં મને બહુ સમજ નથી પડતી, પરંતુ એ જમાનામાં જે બાંધકામ થતું હશે ને એમાં ખૂણામાં એક પથ્થર પિલ્લર તરીકે મૂકવામાં આવતો હશે અને એની પર જ આખા ઘરનો આધાર રહે. અને જે લોકો મંડળી બાંધનાર, ચર્ચ બાંધનાર, એ શાસ્ત્રીઓ, ફરોશીઓ, યાજકો, સદુકીઓ, હેરોદીઓ, આ બધા તો પ્રભુ મારી ન ખાય, પણ એમની પર જ મંડળી સ્થાપિત થઈને મંડળીના માલિક પ્રભુ જ બન્યા. તો કે એ જ મુખ્ય મથાળાનો પથ્થર બન્યા, એની પર જ બધો આધાર છે. એટલે પ્રભુ શું જ છે બધું, એની પર આધાર રાખતા શીખો. પછીનો સવાલ હતો છેલ્લો 10મો, કેટલી અંજીરીને પાંદડા આવ્યા હતા? હવે પ્રભુ શું બહુ ભૂખ લાગેલી હતી, કેમ કે પ્રભુ શું છે ને સાંજે ચર્ચમાં ગયેલા. ચર્ચમાં છે ને બધા લોકોને વેચતા જોયા અને બૂમો પાડતા જોયા, એ પરચુરણ લેલો, પરચુરણ લેલો દાન નાખવા માટે.
લોકોનો ઓટો લાયા હોય ને તો પરચુરણ લઈને નાખતા હતા, એ કબૂતર લઈ લો, કબૂતર લઈ લો. એટલે આવી બધી બૂમ ભરાય. આ ચર્ચમાં આવું બધું હોય. પ્રભુ શું ચડ્યો ગુસ્સો, પણ કશું બોલ્યા નહીં, જતા રહ્યા બેથાન્યા પાછા. પણ ત્યાં ગયા ને એમ રાત્રે ઊંઘ પણ ના આવી, ખાધું બી નહીં, સૂઈ ગયા એમને. અને સવારે વહેલા ઉઠ્યા ને ભૂખ લાગેલી, પણ એમની નજર ત્યાં જ હતી, આ ચર્ચમાં જવું જ છે, બધાને મારીને કાઢવા જ છે. અરે મારા બાપનું ઘર પ્રાર્થનાનું ઘર કહેવાય અને એને લૂંટારાનું કોતર કરી નાખ્યું છે. એટલે પ્રભુ શું ગુસ્સામાં જ હતા. શિષ્યો કહે ચલો જઈએ, ભૂખ બી લાગે કેમ કે રાતનું ખાધું નથી. અને ત્યાં છે બહુ બધા અંજીરના ઝાડ હતા, પરંતુ એમાંની એક જ અંજીરી એવી હતી જેને પાંદડા આવેલા હતા. અને અંજીરનું ઝાડ કેવું છે ખબર? જ્યારે અંજીર લાગવાના હોય ને ત્યારે જ એના પાંદડા ઉગે, કારણ કે અંજીરને ફૂલ નથી આવતા. અંજીરનું જે ફળ હોય ને એની અંદર જ ફૂલ સમાયેલું હોય છે. એટલે બીજા બધામાં કેવું થાય, પહેલાં ફૂલ આવે પછી ફળ લાગે. એટલે ફૂલ જોઈને ખબર પડી જાય કે ભાઈ ફળ લાગવાનું છે. પરંતુ અંજીરીમાં એવું નથી. એમાં ક્યારે ખબર પડે કે ફળ લાગવાના હોય ને ત્યારે જ પાંદડા આવે, અને જ્યારે ફળની ઋતુ ના હોય ને ત્યારે બધા પાંદડા ખરી પડે. એટલે બધી અંજીરી પર કોઈની પર પાંદડા નહોતા, પરંતુ એક અંજીરી એવી હતી ને જેની પર પાંદડા આવ્યા. તો પ્રભુનું આશ્ચર્ય થયું, ઋતુ તો છે નહીં, અંજીરીના પાંદડા કેમ ના આવી ગયા? તો તો યાર સમય વગર ફળ લાગી ગયા છે. ઘણી વખત થાય છે એવું કે ડિસેમ્બર મહિનાની અંદર આંબાની ઉપર મોર આવી જાય અને જાન્યુઆરીમાં તો ઝીણી ઝીણી કેરીઓ લાગી જાય. એ થોડી ઋતુ છે, ઋતુ તો આવવાની છે, એ ફેબ્રુઆરીના એન્ડમાં કેરીઓ લાગશે, પણ ઘણી વખત વહેલી આવી જાય. તો આવું જ પેલી કોઈ અંજીરીમાં પ્રભુએ જોયું, એટલે પ્રભુનું ભૂખ તો લાગેલી, અને ભૂખ લાગેલી એટલે ગયા કે પાંદડા છે તો લાઈને ફળ તો એકાદ બે તો હશે, ખાવા દે. પણ ત્યાં ગયા તો પાંદડા છે કશું મળ્યું નહીં. એક તો પેલું સાંજનું પેલું જોયેલું હતું કે ચર્ચને આ લોકોએ લૂંટારાનું કોતર કરી નાખ્યું છે, વેપારીનું સ્થળ બનાવી નાખ્યું છે, એટલે એનો ગુસ્સો હતો. ઉપરથી અંજીરી આવું કર્યું. તમે જો તમને બહુ ભૂખ લાગી હોય, તમે બહારથી ઘરે આવો, તમારી પત્ની કે તમારા ઘરવાળા ઘરમાં નથી, અને તપેલા બે છે ને ઢાંકેલા છે, એટલે ઢાંકેલા હોય એટલે તમને શું લાગે? આનું અંદર કંઈ ને કંઈ ખાવાનું છે. પણ ખાલી હોય ને ઢાંકીને નીકળ્યા હોય ને તમે ખોલો ત્યારે કેવો ગુસ્સો ચડે? તમે ગેસ પર જો ને એક પણ તપેલું નથી તો તમને ગુસ્સો નહીં આવે, ખાવાનું નથી, ચલો છોડો, નથી તો નથી. પણ તમને એવી આશા છે છે ખાવાનું, તપેલા છે ઢાંકેલા, ઓ તો તો ખાવાનું છે, અને પછી તમે ખોલીને જુઓ તો કશું ના આવે, તો કેવો ગુસ્સો ચડે? હવે પ્રભુ શું ગુસ્સો ચડ્યો કે અંજની ઋતુ નથી, તો તું કેમ આવા નાટક કરે છે, તું કેમ આવા પાંદડા ઉગાડીને બેઠેલું છે? એ પ્રભુએ કહી દીધું ને, આજથી તારી પરથી કોઈ કદી ફળ ન ખાવ. અને બીજા દિવસ ત્યારે જ્યારે ત્યાંથી જતા ને ત્યારે અંજીરી સુકાઈ ગયેલી હતી. અને અંજીરી એટલે ખબર તમે ને હું, લોકોને પાંદડા લાગેલા હોય, ચર્ચમાં જતા હોય એ પાંદડું છે, બાઇબલ લઈને ફરતા હોય એ પાંદડા છે, પ્રાર્થનાઓ કરતા હોય એ પાંદડા છે, પરંતુ પવિત્ર આત્માનું ફળ પ્રેમ, આનંદ, શાંતિ કશું ના દેખાતું હોય. એ બધી બાહ્ય જ વસ્તુ. તમે અંજીરી છો, હું અંજીરી છું, અને આ બાહ્ય બધું દેખાય ને, દેખાડો, એને પાંદડા કહેવાય. જો તમે ચર્ચમાં જ ના જતા હોય, તમે બાઇબલ જ ના વાંચતા હોય, તમે પ્રાર્થના જ ના કરતા, તમે ઉપવાસ જ ના કરતા હોય, તો પ્રભુ તમારી પાસે ફળની આશા રાખે? શ્રાપ મળે. પણ તમે દેખાડો કરતા હોય, ચર્ચમાં જવાનું, બાઇબલ વાંચવાનું, પ્રાર્થના કરવાની, મોટી મોટી વાતો કરવાની લોકોને આગળ, ઈસુ આમ ને તેમ, પણ તમારા જીવનમાં ફળ ના આવે તો પ્રભુને કેવો ગુસ્સો ચડે? એના માટે દેખાડો બંધ, દેખાડો નહીં કરવાનો. તો આ છેલ્લો પ્રશ્ન હતો. તો આ રીતે તમે જોડાઓ, તમને ઘણો ફાયદો થશે, ઘણું શીખવા મળશે. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.